Eicher 380 super કન્ડિશનમાં ટ્રેક્ટર વેચવાનું છે. ઘરઘરાવ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમારે એક પણ રૂપિયો દલાલું દેવાની જરૂર નથી. ઘરઘરાવ ટ્રેક્ટર છે, ડાયરેક્ટ માલિક આગળથી તમે લઈ શકશો આ ટ્રેક્ટર. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે અને ટ્રેક્ટરનું એડ્રેસ, માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ તમામ ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે આ આઈસર ટ્રેક્ટરની મોડલની, તો 2020નું મોડલ છે, 10મો મહિનો અને ટ્રેક્ટરનું પાર્સિંગ 2023માં કરાવેલું છે. 10મો મહિનો 2023નું પાર્સિંગ છે, મોડલ 2020નું છે, વન ઓનર ટ્રેક્ટર છે. કંપની ટાયર સાથે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. કન્ડિશન સારી જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશન. ઘરખેતી પૂરતું જ હાલેલું ટ્રેક્ટર છે અને ક્યાંયથી પણ તમને કન્ડિશન વીક જોવા નહીં મળે. ટાયર સારા જોવા મળશે અને ટ્રેક્ટરમાં કલર બ્લુ કલર સાથે ટ્રેક્ટર જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટર કંપની કલર, કંપની ટાયરમાં જોવા મળશે. ખોલેલું ટ્રેક્ટર નથી અને ટ્રેક્ટર ફૂલ કન્ડિશનમાં જોવા મળશે. વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર, તો આગળ વિડીયોમાં મળી જશે. તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો આ કિંમતની વાત કરી લઈએ મિત્રો આપણે નામની, તો આ માલિકનું નામ જીવા ભાઈ છે અને જીવાભાઈએ ટ્રેક્ટરની કિંમત 4,15,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. સાવ વ્યાજબી ભાવ રાખેલો છે, 4,15,000 રૂપિયા. જીવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 97260 39724, 97260 39724 માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 4,15,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ, તો ગામ આદિત્યના ગામ જોવા મળશે. નામ જીવા ભાઈ. જીવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે આપણો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જીવાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જીવાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.